surat શહેરમાં ઉનાળો શરૂ થતાની સાથે હવે ધીરે ધીરે પાણીનો કકરાટ પણ શરૂ થઈ જવા પામ્યો છે. કેટલાક વિસ્તારોની અંદર તો દૂષિત પાણી આવતી હોવાની ફરિયાદ મળી રહી છે, જેને લઈને હવે surat મહાનગરપાલિકાએ સક્રિય રીતે કામગીરી શરૂ કરવી પડશે, કારણ કે રાંદેર ઝોન વિસ્તારમાં હાલ દૂષિત પાણીની ફરિયાદ થવા પામી છે. surat મહાનગરપાલિકાની રાંદેર ઝોનની કેટલીક સોસાયટીઓની અંદર છેલ્લા ત્રણ ચાર દિવસથી દૂષિત પાણી આવતું હોવાનું ગૃહિણી દ્વારા જણાવવામાં આવ્યું છે. સોસાયટીમાં જે પાણી આવી રહ્યું છે તે પીળાશ પડતું છે અને ખૂબ જ દુર્ગંધ મારી રહ્યું છે. દૂષિત પાણી હોવાને કારણે લોકો પીવામાં પાણીનો ઉપયોગ કરતા ડરી રહ્યા છે. લોકોને ડર છે કે આ પ્રકારનું દૂષિત જીવાતવાળું પાણી પીવાથી તેમના આરોગ્ય નુકસાન થઈ શકે છે. તો સ્થાનિક રહીશ શીતલબેને જણાવ્યું કે બે ત્રણ દિવસથી પીવાલાયક પાણી આવ્યું જ નથી. પહેલાં આવી કોઈ મુશ્કેલી ન હતી, પરંતુ ત્રણ દિવસ પહેલાં પીવાનું જે પાણી આવતું હતું તે ખૂબ જ દુર્ગંધ મારતું હતું અને પીળાશ કલરનું પણ હતું. અમને એવું છે કે માત્ર અમારા થોડા ઘરોમાં આ સમસ્યા હશે. પછી જ્યારે એકબીજાને પૂછ્યું ત્યારે માલુમ પડ્યું કે આખા સોસાયટીમાં આ પ્રકારની સ્થિતિ રહેલી છે અને આજુબાજુની સોસાયટીમાં પણ દુર્ગંધ મારતું પાણી આવી રહ્યું છે. આ બાબતે અમે અધિકારીઓનો સંપર્ક કર્યો છે અને તેમને અમારી મુશ્કેલીઓ અંગે જાણ પણ કરી છે. પાણીમાં જીવાત પણ સ્પષ્ટ દેખાઈ રહી છે, જેને કારણે બાળકો કે વયોવૃદ્ધોને આ પાણી આપવું ખૂબ જ જોખમમાં જણાઈ રહ્યું છે.
પટેલ દીપક, પાલનપુર વિસ્તારમાં રહેવાનું અને ઘણા સમયથી આ પાણીનો પ્રશ્ન જે એકદમ દુર્ગંધયુક્ત અને એકદમ ડોળું પીળા કલરનું પાણી આવી રહેલું છે. વારંવાર રજૂઆત કરવામાં આવેલી હાઇડ્રોલિક ડિપાર્ટમેન્ટમાં, તેમ છતાં બી આ બાબતે આંખ આડા કાન કરી રહેલા છે અને પાણીની અંદર લીલના ડોટ્સ પણ આવી રહેલા છે. પણ તેમ છતાં બી સવારે તમે જુઓ તો જેવા પાણી સ્ટાર્ટ થાય તો લગભગ અડધો કલાક સુધી તો એ પાણી એવું છે કે જે પીવા તો છોડો પણ વાપરવા લાયક બી નથી, એટલું ખરાબ પાણી આવેલું છે. અને આ વિસ્તારમાં સ્થાનિક કોર્પોરેટર બી આ વિસ્તારમાં રહે છે, એમના ઘરે બી આ જ સમસ્યા છે, છતાં બી એ હોદ્દા ઉપર રહીને એ લોકો બી આ વસ્તુને હાઇલાઇટ કરી નહીં શકતા. તો અમારી આ વિસ્તારના રહીશોની એ માગણી છે કે તાત્કાલિક ધોરણે આ વિસ્તારમાં રોગચાળો ફાટી ના નીકળે એ એનું ધ્યાન રાખી અને તાત્કાલિક પાણીના પ્રોબ્લેમનું જે સોલ્યુશન કરવામાં આવે કે જેથી સામાન્ય માણસ આ પાણી પી શકે ગરમીના સમયમાં.
હા, હું મારું નામ રવિ શિંદે છે. હું પાલનપુર ગામ વિસ્તારમાં રહું, પંચવટી સોસાયટીમાં. અમારે ત્યાં સ્થાનિક છેલ્લા છ સાત દિવસથી પાણીની સમસ્યા છે. સ્ટાર્ટિંગમાં પાણી નવ વાગે આવે ત્યારે એકદમ લીલવાળું આવે, હં લીલવાળું આવે ને દુર્ગંધયુક્ત આવે ને પછી પીળું પડી જાય છે. શું પીવાનો તો પ્રશ્ન જ નથી આવતો, હં તો વાપરીએ બી તો વિચાર કરીને વાપરવું પડે છે. પીવા માટે પાણી બે વાર ગરમ કરવું પડે ત્યારે પાણી એ થાય છે. હં હવે આ આમાં અમે બીમાર પડીએ એ પડીએ તો એની જવાબદારી કોણ? અમારા માનનીય કોર્પોરેટર છે, એ જ્યારે જીતા ત્યારે અમે રોડ પર જોયેલા, એમને હાથ હલાવીને ગયા અભિવાદન કરીને, ત્યાર પછી અમે એમને કોઈ દિવસ જોયા નથી. એમની એસી ચેમ્બરમાં બેસીને એ શું કરે એમને જ ખબર.
હો, સ્થાનિકોનું કોઈ દિવસ એમણે ઇન્ટરવ્યૂ લીધું નથી કે મુલાકાત લીધી નથી કે ભાઈ, તમારે શું પ્રોબ્લેમ છે, શું નહીં. વારંવાર રજૂઆત મ્યુનિસિપાલિટીમાં કરી, પણ એ લોકોનો બી કાન બહેરા છે, એ લોકો બી કંઈ સાંભળતા નથી. તો હવે અમે આ કોને કોની પાસે જઈએ અને કોને કહીએ આ?
રાંદેર વિસ્તારની અંદર દુર્ગંધ મારતું પીવાનું પાણી આવતા લોકોના આરોગ્ય સામે જોખમ ઊભું થઈ શકે છે, જેને પરિણામે હાઇડ્રોલિક વિભાગના અધિકારીઓ દ્વારા દૂષિત પાણી ક્યાંથી આવી રહ્યું છે તે અંગે કામગીરી શરૂ કરવામાં આવી છે. સ્થાનિક કોર્પોરેટરને આ બાબતને જાણ કરતા તેઓ પણ હવે અધિકારીઓ સાથે સંકલન કરી રહ્યા છે. પરંતુ આ જે મુશ્કેલીઓ છે તે ઝડપથી બંધ થાય તે ખાસ જરૂરી છે, કારણ કે લોકોને પીવાયુક્ત શુદ્ધ પાણી મળતો ન હોવાને લીધે તો એ બહારથી પાણી ખરીદીને લાવવું પડે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.